વડનગરમાં ભાજપનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે રેલી યોજાઈ. ભાજપ પક્ષના પાયાના કાર્યકર્તાઓને યાદ કરાયા. વડનગરમાં ભાજપનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય રેલી યોજાઈ હતી અને ભાજપ પક્ષના પાયાના કાર્યકર્તાને યાદ કરીએ તો સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી તેમને યાદ અપાવી રહ્યા છે. આ રેલી કાપડ બજાર, મેઇન બજાર, માતોર બજાર, જૂના ચાંચરે રામજી મંદિર રેલી સ્થાપન સમાપન કર્યું હતું. આ પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ તથા વડનગર શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, કોષાધ્યક્ષ કમલ પટેલ, વડનગર નગરપાલિકાના પ્રમુખ મિતિકા શાહ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ છે. એ નિમિત્તે વડનગર શહેર ભાજપ દ્વારા એક નાનકડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા કાપડ બજાર મંદિર જૂના ખાતે પૂર્ણ થશે. સાથે સાથે સાંજે પણ એક ભવ્ય યાત્રા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજવામાં આવી છે. એની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એની અંદર ઉપસ્થિત રહેવાના છે.
આજે ભારતીય જનતા પાર્ટીની પદયાત્રામાં કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે?
અંદાજિત અમારા સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, નગરસેવકો, તમામ લોકો આની અંદર હાજરી આપી રહ્યા છે.
આજે અમારી પરંપરાગત છેતાલીસમો ભારતીય જનતા પાર્ટીનો એક ઉજવણી દિવસ છે અને સાથે અમે વડનગરના સૌ કાર્યકર્તા મિત્રો સાથે મળીને અમે એક પદયાત્રાનું આયોજન કરેલું છે અને આ પદયાત્રા આખા વડનગરમાં ફરશે અને અમારા ભાજપનો જય જયકાર અને સાથે અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબના વતનની અંદર ભગવો લહેરાયો છે તે બદલ અહીંના ખૂબ કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે અને સાથે સાથે અમે આ પદયાત્રા ખૂબ ઉત્સાહ ઉલ્લાસ ઉમંગથી અમે ઉજવવાના છીએ.